તો વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલમાં દીકરીને ઇન્જેક્શન આપ્યાની કરવામાં આવેલી ફરિયાદમાં તપાસ દરમિયાન મોટો ખુલાસો થયો છે. પોલીસે જણાવ્યું છે કે ફરિયાદમાં દર્શાવેલ આક્ષેપોને સમર્થન આપે તેવા કોઈ પુરાવા મળ્યા નથી. પોલીસ તપાસ મુજબ મેડિકલ રિપોર્ટમાં ક્યાંય પણ ઇન્જેક્શન આપવાનો અથવા કોઈ દવા આપવાનો પુરાવો નથી મળ્યો. દીકરીએ જે વિદ્યાર્થીઓના નામ જણાવ્યા હતા તેમની 4 વખત ઓળખ પરેડ કરાવવામાં આવી હોવા છતાં દીકરી કોઈને પણ ઓળખી શકી નથી. પોલીસે CCTV ફૂટેજમાં પણ તપાસ્યું, જેમાં ફરિયાદમાં દર્શાવેલ સમયગાળામાં દીકરી અન્ય બાળકો સાથે મેદાનમાં બેસેલી જોવા મળી રહી છે. પોલીસના કહેવાથી પ્રાથમિક તપાસમાં આખો મામલો આ સંસ્થાને બદનામ કરવાનું કાવતરું લાગી રહ્યો છે. પોલીસ હવે ફરિયાદની પાછળના હેતુને લઈ વધુ તપાસ કરી રહી છે.
કારણમાં આમ જોવા જઈએ તો પ્રથમ શંકાની દ્રષ્ટિએ જોવામાં આવે કે જે આ દીકરીને લેટ વાલી મૂકવા આવતા હતા એ બાબતે જે ટકોર કરવામાં આવી અને એના આધારે જે વાલીએ જે સ્ટાફ સાથે ઘર્ષણ કર્યું અને છતાં ગર્ભિત ધમકી એમને આપેલી કે કેવી રીતે સ્કૂલ ચલાવો છો એ હું જોઈ લઉં છું, એ કદાચ કારણ હોઈ શકે. બીજું કોઈ કારણ આમાં મને બીજું કોઈ દેખાતું નથી.
જે રીતે તપાસ કરતા અધિકારી છે તેમનું નિવેદન સામે આવ્યું છે કે આમાં કોઈ પુરાવો નથી મળી રહ્યો, તો એ બાબતે આપનું શું કહેવું?
પુરાવાની બાબતમાં વાત કરીએ તો સ્કૂલમાં લગભગ 91 કેમેરા લાગેલા છે. કોઈ પણ એંગલ એવું નથી કે જેમાં કેમેરાથી રક્ષિત ના હોય. 19 ને 20 તારીખનું જે બનાવની વાત છે તો એ બંને દિવસે 19 તારીખના કેમેરામાં પણ દીકરી એક સેકન્ડ પણ આગી પાછી નથી અને 20 તારીખના કેમેરામાં પણ એક સેકન્ડ પણ દીકરી આગી પાછી નથી. દીકરી સતત સ્કૂલના કેમ્પસમાં અને કેમેરાની નજર હેઠળ જ છે. એટલે જે વાત કરવામાં આવી રહી છે એ મને નથી યોગ્ય લાગતી.
તો જે રીતે આખો આ ઘટનાક્રમ છે, આપની સંસ્થા છેલ્લા અઠવાડિયાથી બદનામ થઈ રહી છે, સમાજને શું કહેશો?
સમાજને એટલું જ કહું છું કે આ ખરેખર ખોટું થઈ રહ્યું છે. આ એક સારી સંસ્થા છે, બાળકોનું શિક્ષણ આપતી. સરકારશ્રી દ્વારા 16,500 એફઆરસી ફી નક્કી કરેલી છે, છતાં એક ગરીબ વર્ગના બાળકોને ભણાવવા માટે એક સારા આશયથી આ સ્કૂલ ચાલુ કરવામાં આવેલી આ વિસ્તારમાં, કે આ વિસ્તારમાં આજુબાજુ ક્યાંય નથી, ગરીબ બાળકો જે ભણવા માટે આવે છે.
જે નાની જે ભોગ બનનાર બાળકી ખરી, એ ભોગ બનનાર બાળકીને બે સરકારી પંચો તેમજ તેના માતા પિતાની હાજરીની અંદર જે આક્ષેપિત જે છોકરા હતા એ આક્ષેપિત છોકરાઓની ઓળખ પરેડ કરવામાં આવેલી, પરંતુ તે ઓળખ પરેડની અંદર તે બાળકીએ ઓળખી બતાવેલી નહીં. ત્યારબાદ એને રજિસ્ટર બતાવેલું, રજિસ્ટરમાં જે છોકરો બતાવેલો તો એ છોકરો પણ એ હતો નહીં, બરાબર. એ છોકરાને એને ઓળખી બતાવેલો અને એ છોકરાની તપાસ કરી તો એ છોકરો હકીકતમાં ગુનામાં નહોતો, બરાબર. ત્યારબાદ આ જે CCTVની વાત કરીએ તો CCTV ફૂટેજની અંદર પણ આ જે આક્ષેપિત છે એ ક્યાંય પણ CCTVની અંદર બી દેખાતો નથી. અને અત્યારે હાલ એ જે શંકાસ્પદની જે કહે છે તેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે, પરંતુ અત્યારે હાલની તપાસની અંદર જે કહેવામાં આવે તો બ્લડ સેમ્પલની અંદર પણ એવું કોઈ ડ્રગ્સ મળ્યું નથી અને મેડિકલ રિપોર્ટ પણ એવા કંઈ અત્યારે હાલમાં હવે આવ્યા નથી. બીજી છોકરીઓ જેની વાત કરીએ તો બીજી છોકરીઓની પણ એવું કોઈ જણાતું નથી. એટલે અત્યારે હાલની તપાસની અંદર પણ કોઈ પણ આક્ષેપિત જે ખરા એને વિરુદ્ધમાં કોઈ પણ એને અટક કરવા જેટલા પણ પુરાવા કોઈને મળ્યા નથી.
જે ઇન્જેક્શન આપવાની વાત છે, મેડિકલમાં એવા કોઈ પુરાવા મળ્યા છે?
નથી મળ્યા, નથી મળ્યા. એ પુરાવા પણ મળ્યા નથી. ઇન્જેક્શનના પણ પુરાવા અત્યારે હાલ સુધીમાં મળ્યા નથી.